સુરતના ઓલપાડના ઉમરા ગામે અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલ યુવકનું 2.5 મહિનાની સારવાર બાદ મોત થયું. ચાલુ સિટી બસમાંથી ઉતરતા યુવકે બસના ટાયરમાં આવી જતા ઇજાગ્રસ્ત થયો. 2.5 મહિનાની સારવાર બાદ યુવકનું મોત થયું. સુરત સિટીમાં નોકરી કરતા યુવકનું નામ કિશન ખોખર હોવાનું જાણવા મળ્યું. તો 2.5 મહિના અગાઉ બનેલ ઘટનાના સીસીટીવીના આધારે પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. તો 2.5 મહિના પહેલા આ બનાવ બન્યો હતો. સીસીટીવીના આધારે પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. સુરતની આ ઘટના છે જ્યાં સિટી બસમાંથી ઉતરતા સમયે ઇજાગ્રસ્ત થયેલ યુવકનું મોત થયું હતું. સંવાદદાતા ઉદય આપણી સાથે જોડાયેલા છે. ઉદય, આ ઘટનાને લઈ અપડેટ શું છે?
બિલકુલ, 2.5 મહિના પહેલા આજે અકસ્માત જે સર્જાયો હતો. સુરતના ઓલપાડના ઉમરા ગામ પાસે સિટી બસે ઉતરવા જતા યુવકનો જે પગ છે ટાયરમાં આવી ગયો હતો, તેમાં મૃતક જે યુવક છે તેનું મોત થયું હતું. મૃતક યુવકનું નામ કિશન અર્જણભાઈ ખોખર હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર અકસ્માતના જે સીસીટીવી ફૂટેજ છે તે હાલ સામે આવ્યા છે. મૃતક યુવક સુરત સિટીમાં નોકરી કરવા જતો હતો. 2.5 મહિના અગાઉ બનેલ ઘટનાના હાલ સીસીટીવી છે સામે આવ્યા છે. સીસીટીવી ફૂટેજના આધારે ઓલપાડ પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી, જોડાવા બદલ ઉદય આપનો આભાર.